નમસ્કાર. ભારતીય જનતા પક્ષ દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત palitana તાલુકાના nesadi ગામની મુલાકાત લેતા પ્રવાસી કાર્યકર એવા મુકેશભાઈ દવે અને સંયોજક શ્રી હરિભાઈ જોડિયા. સરકાર તરફથી મળેલા લાભોના લાભાર્થીઓ સાથે મુલાકાત કરવામાં આવી, જેમાં aavas, ઉજ્જવલા ગેસ યોજના, પશુપાલકને મળતા લાભો વિશે જાણકારી પ્રાપ્ત કરી. nesadi ગામના માજી સરપંચ અને આગેવાનો સાથે ગામને મળેલ કામો જેવા કે બ્લોક, ગટર, શાળાની દિવાલ, મંદિરના નાળા વિશે માહિતી આપી. સાથે ગામની શાળા, આંગણવાડી, આશા વર્કર બહેનો, સખી મંડળની મુલાકાત લેવામાં આવી. ગામના માજી સરપંચ, ગ્રામજનો અને દાતાશ્રીઓ સાથે મીટિંગ પણ કરેલ. મંદિરમાં દર્શન કરી મહંત સાથે બેસવાનો અવસર પ્રાપ્ત થયો. ગ્રામજનો દ્વારા નર્મદાના નીરથી hanol ડેમમાં પાણી ભરાતા
બોલો બોલો.
અમારા ગારાના મકાન હતા, પછી સરકારે અમને સહાય આપી, અમે પાકા મકાન બનાવ્યા છે. પછી એમાં અમે બધા પરિવાર રહી છે.
સરકારનો આભાર.
સરકારનો આભાર.
પ્રધાનમંત્રી aavas મકાન મારે મંજૂર થયું છે. પહેલા રહેવાનું હતું નહીં એટલે એ પાડીને બનાવ્યા છે અને હવે અમે મકાન બની ગયું છે અને સુખ શાંતિથી રહેવી.
શરૂ કરે પછી કરો.
મારા છોકરા માટે રહેણાંકનું મકાન નહોતું, એટલે છોકરાને મંજૂર થયેલું છે અને એક મકાન હતું, એક મકાન હતું એટલે દીનદયાળમાં મંજૂર થયેલ છે.
દીનદયાળ.
હવે આ હિંગળાજ મંદિર નેસડીનું જગ્યા છે, તો આ ગામનું પાણી અને સીમનું પાણી અહીંથી પસાર થાય છે અને હિંગળાજ મંદિરના યાત્રિકોને અહીં આવવાની અગવડતા પડતી હતી, એટલે આપણા માનનીય શ્રી ધારાસભ્યની અને અને ગ્રાન્ટમાંથી આ નાળું તૈયાર કરી દીધું છે, તો ગામની તકલીફ અને યાત્રિકોની અને અમારી તકલીફ દૂર થઈ છે અને માનનીય શ્રી ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર.
Nesadi ગામનો રહીશ છું. બાબુભાઈ પ્રેમજીભાઈ જોળિયા મારું અટક છે, જોળિયા સેવી અમે. ને આ ગાયોના પ્રોજેક્ટથી સરકારશ્રી અમને ખાણદાણના પૈસા આપે છે અને આની ઉપર અમારું ગુજરાન ચાલે છે અને સરકારશ્રીનો અમારે ખૂબ ખૂબ આભાર છે.
નમસ્તે, હું કાપડી નીલમ. હાલ એનઆરએલએમ યોજના અંતર્ગત અમારી ગામમાં પ્રગતિ સખી મંડળની રચના થઈ રહેલ છે અને એમાં આરએફ લોન ત્રીસ હજારની છે અને દોઢ લાખની લોન લઈ જવા રહી રહ્યા છીએ અને એમાં ત્રીસ દોઢ લાખની લોનથી અમે ગૃહ ઉદ્યોગ ખોલવાના અથાગ પ્રયાસ કરી રહ્યા છીએ. આભાર.
હું આંગણવાડી વર્કર nesadi Dhaniben પગી આર. હું વર્કર તરીકે નેસડીમાં આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવું છું. અમારી આંગણવાડી કેન્દ્રમાં દર મહિને ચાર મંગળવાર ઉજવવામાં આવે છે. પહેલા મંગળવારે સગર્ભા માતાને, પહેલી સગર્ભા હોય એને શ્રીમંત વિધિ કરવામાં આવે છે. અમારે એમ સરકારશ્રી તરફથી કે એમએમવાય નું વિતરણ પણ કરવામાં આવે છે કે સગર્ભા ધાત્રી માતાઓને તુવેર ચણા દાળ આપવામાં આવે છે. પછી બાળકોને કે આરોગ્ય કે રસીકરણ કરવામાં આવે છે જીરો થી પાંચ વર્ષના બાળકોને, અને સગર્ભા ધાત્રીને પણ રસીકરણ કરવામાં આવે છે. અમે એમની નોંધણી પણ કરીએ છીએ અને એમાંથી અમને આંગણવાડીમાં પ્રીમિક્સ આપવામાં આવે છે કે ટીએચઆર કે માતૃશક્તિ, સગર્ભા માતા, ધાત્રી માતાને, કિશોરીને પૂર્ણા શક્તિ આપવામાં આવે છે. બાળકોને બાલભોગ, ઓલું બાલ શક્તિ આપવામાં આવે છે.
Nesadi ગ્રામ પંચાયતની અંદર ગટરનું કામ મળેલ હતું, તે અત્યારે ચાલુ થઈ ગયેલ છે. તે સિવાય અધર ઘણા બધા કામો, જેમાં શાળાની અંદર છે, પાછલી દિવાલ પણ મંજૂર થઈ ગઈ છે. એ સિવાય મોટાભાગના કામ પંચોતેર ટકા પૂર્ણ થયેલ છે અને એ સિવાય પચીસ ટકા કામોની માંગણી એમ મૂકેલ છે, તે પણ સરકાર અમને આપે એવી અમે વિનંતી કરીએ છીએ. ખૂબ આભાર.